HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં નગરપાલિકા અને આર એન્ડ બી દ્વારા પોલો ગ્રાઉન્ડ નજીક મેમન બોર્ડિંગ રોડ પર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આજરોજ તારીખ 24 એપ્રિલના રોજ આ કાર્યવાહીમાં સીડીઓ અને ઓટલાઓનું ગેરકાયદેસર દબાણ તોડી પાડવામાં આવ્યું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ દબાણ દૂર કરવાની કાર્યવાહી પહેલા સંબંધિતોને નોટિસ પણ આપવામાં આવી હતી. તેમ છતાં દબાણ દૂર નહીં કરાતા આજે નગરપાલિકા અને આરએનડીબીની ટીમે સંયુક્ત રીતે આ કામગીરી કરી હતી. આ કાર્યવાહીને પગલે વિસ્તારમાં થોડા સમય માટે તંગદિલીનો માહોલ સર્જાયો હતો, પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી. નગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે જાહેર માર્ગો પરના દબાણો દૂર કરવાની આ ઝુંબેશ આગળ પણ ચાલુ રહેશે. સોએબ પ્રોફેસર, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.